પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલ. વડોદરામાં જ્યાં મહાનગરપાલિકાની સામાન્ય સભા સાંભળવા માટે આવેલ હરણી બોટ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર બે બાળકોની માતાઓની પોલીસે કરી અટકાયત. કોર્પોરેટરના પાસ લઈને સરલા શિંદે અને સંધ્યા નિઝામા મહાનગરપાલિકાના સભાગૃહમાં બેઠા હતા, ત્યારે જ નવાપુરા પોલીસે બંનેને સભાગૃહમાંથી બહાર કાઢીને પોલીસ સ્ટેશન લઈ ગયા. ઘટનાની જાણ થતાં વિપક્ષના તમામ કોર્પોરેટરો અને મહિલાઓના પરિવારજનો પણ નવાપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યા. અટકાયત કરાયેલ મહિલાઓએ જણાવ્યું કે પાલિકાના નીતિ નિયમ મુજબ અમે સભા જોવા બેઠા હતા, ત્યારે પોલીસનું આ પ્રકારનું વર્તન ખૂબ જ દુઃખદ છે. અમારે હવે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલ. વડોદરામાં જ્યાં મહાનગરપાલિકાની સામાન્ય સભા સાંભળવા માટે આવેલ હરણી બોટ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર બે બાળકોની માતાઓની પોલીસે કરી અટકાયત. કોર્પોરેટરના પાસ લઈને સરલા શિંદે અને સંધ્યા નિઝામા મહાનગરપાલિકાના સભાગૃહમાં બેઠા હતા, ત્યારે જ નવાપુરા પોલીસે બંનેને સભાગૃહમાંથી બહાર કાઢીને પોલીસ સ્ટેશન લઈ ગયા. ઘટનાની જાણ થતાં વિપક્ષના તમામ કોર્પોરેટરો અને મહિલાઓના પરિવારજનો પણ નવાપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યા. અટકાયત કરાયેલ મહિલાઓએ જણાવ્યું કે પાલિકાના નીતિ નિયમ મુજબ અમે સભા જોવા બેઠા હતા, ત્યારે પોલીસનું આ પ્રકારનું વર્તન ખૂબ જ દુઃખદ છે. અમારે હવે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે.